સુરતના સારોલી વિસ્તારમાં રહેતી ત્રણ સંતાનોની વિધવા માતાને લગ્નની લાલચ આપી પ્રેમીએ વિધવાના પતિની પોલિસીના પંદર લાખ રૂપિયા પડાવી લેતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે મામલે સારોલી પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી વિગત મુજબ સારોલી વિસ્તારમાં એક બેતાળીસ વર્ષીય વિધવા મહિલા પોતાના ત્રણ સંતાનો સાથે રહે છે. ત્રણ વર્ષ પહેલા તેના પતિને હાર્ટ એટેક આવતા તેનું મોત થયું હતું. ત્યારે તેમના જીવન વીમા પોલિસીના પૈસા મળતા તેના વ્યાજમાંથી ઘરનો નિર્વાહ કરતા હતા. ત્યારે પાંચ મહિના પહેલા તેમના ઘરની બાજુની બિલ્ડિંગમાં રહેતા સૌરભ વિજયભાઈ મોંઘરા સાથે વાતચીત થઈ હતી અને વાતચીત દરમિયાન મોબાઈલ નંબરની આપલે થઈ હતી. ત્યારે સૌરભે મહિલાને કહ્યું હતું કે મારો ઘર સંસાર સારી રીતે ચાલતો નથી, હું એકલો પડી ગયો છું. તેમ કહી મહિલાને કહ્યું, તારા સંતાનોને અપનાવી તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું. થોડા દિવસ બાદ સૌરભે મહિલાને ધંધામાં પૈસાની જરૂર છે તેમ કહી અવારનવાર પૈસાની માંગ કરી હતી. મહિલાએ પૈસા આપવાની ના પાડતા સૌરભે જો મને પૈસા નહીં મળે તો મારે આપઘાત કરવો પડશે તેવું કહ્યું હતું. જેથી મહિલાએ તેને દસ હજાર રૂપિયા આપ્યા હતા અને બાદમાં વારંવાર કોઈના કોઈ બહાના હેઠળ સૌરભ પૈસા માંગ્યા કરતો હતો. આરોપી સૌરભે મહિલા સાથે વારંવાર શરીર સંબંધ બાંધી પંદર પોઈન્ટ દસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. મહિલાએ જે પૈસા આપ્યા હતા તે તેના પતિના વીમા પોલિસીના હતા. જે પૈસાની થોડા સમય બાદ જરૂર પડતા મહિલાએ સૌરભ પાસે પૈસા પરત માંગ્યા હતા, પરંતુ સૌરભે પૈસા આપવામાં ગલ્લા તલ્લા કર્યા હતા. જેથી મહિલાએ પોલીસ ફરિયાદ કરવાની વાત કરી હતી. ત્યારે સૌરભે કહ્યું, તારાથી થાય તે કરી લે, કોઈ પોલીસ કંઈ જ કરી શકશે નહીં અને હવે જો તે પૈસા માંગ્યા તો તને જાનથી મારી નાખીશ. જો કે સારોલી પોલીસ મથકમાં મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે તાત્કાલિક આરોપી સૌરભની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.